આ તો બધાયનું કાપી જ નાખવું હે. આ તો મેં દોરો પવરાયો ને તે મજા આવી જાય ની હે. આ તો બધાયનું કાપી જ નાખવું હે. આ તો એવી ખેસ મારું ને એવી ખેસ મારું ને કે બધાની ઓડે ઓડે કાપું. લાય એક હવે રોહિત ન્યા જવા દે.
શું ઇત્યા પતંગ સગાવા જાસ?
હા, નવો દોરો પવરાયો ને એટલે મેં કીધું હાલો જાવ.
હે
હા, તમે મારું કાપી નાખતા હતા ને એટલે મારે લેવો પડ્યો.
એ ભલે તું નવો લાયો હોય, હાલ તારે કટા જ કરવા હે લે, તોય તારું આજ કાપી નાખવું હે.
હા હા, તો હાલો
હા પછી પાણી ભરવા દે, હાલ પેલા તારા કટા કરી લઉં.
હાલો.
જો ઇત્યા તારું તો હેને આમ જ કાપી નાખી. આમ મને ખેસ મારતા દેવી આવડે હે.
હા, પણ જોયું જાય કોનું કપાય હે.
હા તે જોયું જાય, હું નાની હતી લે ત્યારે બધાના કાપી નાખતી હતી, મારી એકની જ પતંગ સગતી હતી, હું એવો દોરો લાવતી હતી.
હે
હા મારી હેને ખેસ મારવાની જ અલગ હે એટલે.
હાલો હાલો તો.
હા હાલ હાલ, આજ તો હેને તારું પાછું કાપી નાખવું હે. ઓય રૈત્યા, એ બહાર નીકળ, આ હિત્યો આપણે આજ કટા કરવા આવ્યો હે.
હે દાદી, હિત્યો આપણે યાર કટા કરવા આવ્યો હે?
હા તું પતંગ ને ફિરકો લેતો હોય, પછી એને આનું આઈડિયા કાપવું હે, તું ફિરકો ચાલજે હો.
એ હા.
હા ભલે દોરો પૈને આવ્યો હોય, આ ફસલાક દેખાડ ઉપર લેવું તારું જીજે તો ખરા.
હા, પણ જોયું જાય કોનું કપાય ને કોનું ન કપાતું.
હા હાલ હાલ, આ શું કરે હે રૈત્યો? હાલે ઇત્યા ધાબા ઉપર ચડી જાય.
હાલો.
હાલો.
હવે સાની મહિને ને અહીંયા મહિને નથી, તારા બાપને પેલા મોઢે સડાયો હે.
મેં કાંઈ ના મોટે સડાયો, તમે મોટે સડાયો હે.
હવે હામું લાભ લાભ ન કર. સવારમાં ઉઠીને મારું દીકરું ફીરકું અને પતંગ લઈને નીકળી ગયું. ક્યાંય ગયો તને ખબર હશે.
હે બેરવી કડવી માં ન્યા કણે વિયો જાય હે, કડવી માં હારે કટા કરવા.
હા, પણ જો અહીંયા કડવીમાં અહીંયા નહીં હોય ને એટલે તારા ટાટિયા ભાંગી જાય મન.
એ અહીંયા જ હોય.
આમ નામ કરીને તું તારા બાપને નહીં ભણવા દે.
એ હું નહીં, ડોશી જ મોટે સડાવે હે, કહેતી હોય ત્યારે ને ત્યારે બટા મારે કટા કરવા વી આવજે.
ઈ હમણે હું ઈ ભેગો થાય એટલે એના કટા કાઢ નાખું.
હા હાલો.
આ હિત્યા, તાર મમ્મી તાર પપ્પા બે આવે, તું ઓલા સજા હેઠે ઉતરી જા, જા નકર તને લઈ જાય છે.
હા, એ હા.
એટલે કહું છું છોકરો કાંઈ દેખાતો નથી.
એટલે આ બેરું એ આમ જો કડવી ડોશી અને રોહિત્યો બે ઓયા કણે પતંગ સગાવે, એ હિત્યો અહીંયા દેશે.
લે શું? હા, ઈ ધાબા ઉપર પતંગ તો સગાવે હે.
એટલે તેને બેરુ ઈ ડોશીએ જ આપણા છોકરાને બગાડ્યો છે.
હાલીએ જાવ, આ ડોશીને કહી દઉં.
હા હાલો.
અય રૈત્યા, એ હિત્યા મમ્મી અને હિત્યા પપ્પા બે આયા જ આવે હે.
સો
હાલ તો આપણે જોઈ આવી હિત્યો હંતાઈ ગયો હે ને.
હા
હાલ હાલ. ઓય હિત્યા, એ હંતાઈ ગયો હો ને.
હા હા.
આ તાર મમ્મી અને તાર પપ્પા બે ધાબા ઉપર આવે હે હો.
એ હા,
હા અમે કઈને ત્યાં સુધી કઈ બોલતો જ નહીં, ઊભો ન થાતો.
એ હા.
જો આયા.
આ કડવીમાં હવે કહું, મારો છોકરો આઈને કર આયો પતંગ ને ફિરકું લઈને.
એ બોલ ને. એ ઈ તો કાંઈ ના આયા આવ્યો, ઈ તો ઓલા મથુર કાકા નો ઓલે વિયો જાય હે.
મથુર કાકા ની?
હા.
પણ આ મારી બાયડી તો ઈ એમ કહેતી હતી કે કડવી ડોશી હારે પતંગ સગાવવા જાય.
એ મારી માં ખોટા હું દેશ આયા કાંઈ ના આવ્યો.
કાંઈ નહીં હો, કડવીમાં આયા જ આવે છે.
એ મારી માં આયા આવ્યો હોય તો આયા સાહેબ હોય નહીં, સાય નથી જોઈ લે ને.
કાંઈ નહીં, આયા જ આવ્યો તો ને બેરું.
કડવીમાં આયા આવ્યો હોય ને તો હા શું કહીજો ભઈલું.
એ મને ન ખબર, આયા આવ્યો જ નથી.
એમાં એવું છે, જો તમારે કટા કરવા હોય ને તો બે માણા આમ આખો દી નવરા જ છીએ. આજ આખો દી તમારે હારે કટા કરશું, પણ પાછું આ છોકરાને ભણવા જવાનું છે એટલે ઈ બળતરા હે લ્યો.
એ મુને તમે કટા કરવા રોકાઈશો?
હા રોકાઈ જાય ને, હવે આખો દી નવરા છે નહીં લી.
હા તો મુનિયા તાર છોકરો હે જો આ સજા હેઠે હંતાળો.
હા, મારો બટા આયા સડીને બેઠો હે. મારા દીકરાને ભણવા જવાનું થયું તા પતંગ ને ફિરકું લઈને આયા આવી આવ્યું. નીસના આમ તો તને હમણે હમો કરું રે તું. હાલ હાલ હોબારો જો પાછું મારા હામું જોવે સાઈડ માથે. મારો દીકરો લે કટા કરવા આવે આયા. હજી પાછું મેસરા જેવું મોઢું કરે મારા હામું, મારા હામું.
યા બાસ બાસ, હવે છોકરાને ચાજો ન મરાય.
શું તારા બાપને દેશ મોઢે થયો છે? હાલ સાની મુનીનો ભણવા ભેગી નો થઈ જા, નકર ટાટિયા ભાંગી નાખી. અને આ કડીમાં હવે હે ને આને ભણવા મૂકી આવ્યું અને પછી તમારી હારે કટા કરવા આવું.
હો એ હા પછી આવજો હો.
અને તારું ફિરકું અને પતંગ ક્યાં ગયું?
આયા છે, હું નથી દેવાનો હોય, એમાં દોરો ખૂટી રહ્યો, તમે લે આવજો નવો ફિરકો.
ના ના, એવું નથી કરવું. આ મેં કડવીમાં કીધું એટલે મારે એને હારે કટા કરવા પડશે.
તો દોરો દાદા નો જવા દેતા હો.
હા ઈ કાંઈ વાંધો ના, હાલ તો ભણવા ભેગી ન થઈ જા. અને આ કડવીમાં ને હું છોકરા પાણાઈ દીધા એટલે કાંઈ ધંધા જ ના પતંગ સગાવવા સિવાયનો. શું આમ આમ કરો છે?
એ કામ તો મારે ઘણું હે પણ તારો છોકરો આવ્યો તો કટા કરવા એટલે.
હા તે હવે આને અમે મેકતા આવી પછી કટા કરવા આવી. અને આને ભણવાને જવાનું આ હોબારાને
એ એને આવવાનું છે.
એ તમારા બાપને ભણવા મેકાય, નકરા કટા નો કરાવાય.
એ જા બેટા ભણવા વયો જા, હાઈન નો આવજે કટા કરવા હો. હા
અને હમણે આવી અમે.
હા તા હું કાના બાંધ નાખું પતંગ ના.
હાલ જેટલા કાના બાંધો એટલા બાંધો, એની માલા કટા કરી નાખવા.
એ હા જાઓ.
હાલી લી.
હા હાલો.
હાલ હાલ થોડીક ઉતાવળી હાલ, હું ભાંગી ગયા હે.
હા પણ હાલું જ છું હવે.
અને હું તને શું કહું, આ કડવી ડોશી રહી ને ઈને જ આપણા છોકરાને બગાડ્યા બોલ.
હા શું? હા હા બેરું, ઈ તમારું હાસુ હો.
અને આમ જો મારા મગજમાં એક આડિયો હાથમાં આવ્યો.
હા શું? શું વરી?
કડવી ડોશી અહીંયા જઈને કડવી ડોશી હારે એક કટા કરી અને પછી કડવી ડોશીને ભાંગી અને વી આવવું હે.
હે હા તે કાંઈ વાંધો ને, મને શા કાંઈ વાંધો જ છે.
હા હા, જ્યારે ને ત્યારે આપણા છોકરાને બગાડે હી.
હા પણ હાલો તો હાલો.
હાય
હા
અલી ડોશી, તને કહો, મુનિયા છોકરો અહીંયા આવ્યો તો
એ શું? હા, ની તો આયો પણ એને હવે નિશાન કાઢી મૂક્યો.
તે ઈ ભાઈ મારા આવે છે કે એક કટા કરીને ડોશીને હેન મારી મારી પાર દેવી છે.
હા, હેડુઆ એમ કીધું.
હા, કે મારા છોકરાને ઈ જ બગાડે છે. એટલે હે ને હું તને કહું, એ અહીંયા આવે ને એટલે આપણે અહીંયા હંતાઈ દેવી અને હે ને આવે એ ભેગા પાર દેવી.
હા, એ આપણે પાડ દેવા હે.
હા, મૂકી દે ફિરકોની.
હા
હાલ આમ તો હંતાઈ દેવી. આમ તો સીડી પગથિયા સડે ને તો મારી મારી પાર દેવાના.
એ હા હા એ હાલો.
નકર આમ જો હું અહીંયા ન હોત ને તો તને આ ધીમી વહી જાત. લે હાલ હાલ.
હા ઓડુઆ હાલો.
અને આમ જો પછી આ ઢીબી ને પછી કોઈને કહેતી ને કડવી ડોશીને માર્યા.
હા શું? એ હો બાપા નહીં કહું.
હા, નકર આપણે બદનામ થઈ જઈશું.
હા ઈ તમારું હાસુ.
હાય.
હા હાલો.
જો જો ડોશી કેવી વાતો કરતા આવે છે, પણ સીડી પગથિયા સડે ને એ ભેગા પાર દેવા હો.
હા ઓડુઆ ઓડુઆ.
ડોશી આને ઠીક નાખ્યું.
આ લાગે
માર માર ડોશી માર. ડોશીને ઠીપવાની વાતો કરતા હતા હે?
એ ના ના ના, કોને કીધું આવું? હોય મારી, હોય બાપા રે, હોય.
હું અહીંયા સાંભળી ગયો તો. ડોશી ભાગી જાય ને મારજો. કા ઉભા રહો, તમારી ખબર પડે. ડોશી હજી થોડાક વાયા જવી.
હો એ જાવું હે.
હા, એક બે હજી ધોકા મારી.
હા ચાલો જઈ.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારી ખબર પડે.
એ બસ ડુઆ બસ.
હે
હા ઇલાકો હવે એનો ગણાય.
એનો ગણાય
હા આપણને ઢીપ નાખીએ.
પણ ડોશી કેવા ઢીબા હે?
હા ડુઆ હારું કીધા તમે હતા એટલે આ તમને ખબર પડી ગઈ, નકર તો આજ મને મારે જ ને.
તો હવે તું ભલા માની એના છોકરાને ગરવા દે.
એ હું ન કેતી હાથે આવે હે.
હાથે આવે હે
હા પછી મને શોખ થઈ જાય એટલે કટા કરવા મનુ.
પણ એને કહેવાય કે હાથી ઉપર.
હવે કઈ દઈશ ડુઆ.
હવે હે ને આ આવે ને એટલે સીધી નાચ પાડ દેવાની.
એ હો
ભાગી ગયા ને પણ જો અહીંયા શેરડું નાખે જાય.
હા ડુઆ હાલો.